રેડી.
આજે કોર્પોરેશનવાળા જે ટીડીઓ ઓફિસમાંથી અહીંયા સીલ મારવા માટે આવ્યા હતા, એ બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વર્ક માટે હતા. અમે એમને બાંહેધરી આપી છે કે જ્યાં સુધી અમે બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ પ્રોવાઈડ નહીં કરીને, ફાયર એનઓસી સર્ટિફિકેટ પ્રોવાઈડ નહીં કરીએ, ત્યાં સુધી અમે કોમર્શિયલ વર્ક બધું બંધ કરી રાખીશું. અમે અમારી જાતથી બેરિકેડ કરી આપીશું. તમે જોઈ શકો છો કે અમે બેરિકેડ કરીને ટોટલ માર્કેટ અમે બંધ કરી રાખ્યું છે અને જ્યાં સુધી અમે ફાયર એનઓસી અને બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ કોર્પોરેશનમાં જમા નહીં કરાવીએ અને ત્યાંથી પરમિશન નહીં મળે ત્યાં સુધી અમે ચાલુ નથી કરવાના. એ અમે રાઇટિંગમાં ટીડીઓ સાહેબને આપેલું છે ને એમને માન્ય રાખેલું છે ને એ માટે અમે અમારી બેરિકેડ કરીને સાહેબને રાઇટિંગમાં રજૂઆત કરેલી છે અમે કે જ્યાં સુધી આ વસ્તુ નહીં થાય ત્યાં સુધી અમે આ પ્રમાણે બંધ કરી રાખીશું. જ્યારે અમે કમ્પ્લીટલી સર્ટિફિકેશન પ્રાપ્ત કરી લઈશું એના પછી એમને પરમિશન આપશે, એના પછી અમે માર્કેટ
કેટલી દુકાનોને સીલ કરવામાં આવી છે? કેટલી દુકાનોને સીલ?
50 દુકાનો અમે અમારી જાતથી બેરિકેડ કરી છે. એ બદલ અમે ટીડીઓ ઓફિસર સાહેબનો અમે હાર્દિક આભાર માનીએ છીએ કે એમને અમે એ રીતે સાથ સહકાર આપ્યો. મારું નામ રફીક સૈયદ છે.